વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળાના આચાર્ય કાળીદાસ રોહિત દ્વારા ગામમાંથી બોલાવેલ એસએમસી અને વાલીઓને પ્રકૃતિ શું છે અને તેનું રક્ષણ કેમ કરવું તેની સમજ આપવામાં આવી. તે સમજ આપતા આચાર્ય કાલિદાસે આ રીતે જણાવ્યું કે જો આપણે વૃક્ષો વાવીએ અને તેનો છેદન કરતા જઈશું તો આવતીકાલે માનવ જીવન પણ મોટું જોખમ આવશે. વૃક્ષો આપણને ખોરાક અને ઓક્સિજન પૂરું પાડે છે. પાણીની જાળવણી કરો, હવા શુદ્ધ રાખો તેમજ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરો. પ્લાસ્ટિકથી આપણી જમીન દિવસે દિવસ બંજર થતી જાય છે અને આવતીકાલે આ પ્લાસ્ટિકની રીતે આપણી જમીનમાં કંઈક પાકશે નહીં તો માનવ જીવન જોખમમાં મુકાશે. ત્યાર પછી એસએમસીના સભ્યો અને બાળકોને દરેકને એક એક વૃક્ષ આપવામાં આવ્યું હતું. તેમજ સરકારના આયોજન મુજબ હાલમાં શિક્ષા સપ્તાહ ચાલે છે, જેમાં દરરોજ અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.